કેશોદમાં વિકાસ કાર્યનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાના હસ્તે કરવામાં આવ્યું. માર્ગ અને મકાન વિભાગના અનેક રોડ રસ્તાના કામોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ કેશોદ ટાઉન હોલ ખાતે યોજાયેલ, તેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. કુલ 110 કામ અને રૂપિયા 6.51 કરોડના વિકાસલક્ષી કાર્યોનું ખાતમુહૂર્ત તથા ઈ લોકાર્પણ કરવામાં આવ્યું. આ તકે કેશોદ ધારાસભ્ય દેવાભાઈ માલમ, માંગરોળ ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા, કેશોદ નગરપાલિકા પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયા, જુનાગઢ જિલ્લા પંચાયત પ્રમુખ હરેશભાઈ ઠુંબર, જિલ્લા પ્રમુખ કિરીટભાઈ પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
પરંતુ અત્યારે સમગ્ર રાજ્યની અંદર રોડ, પાણી અને લાઇટ ઉપલબ્ધ થઈ ગયા છે. આ સુવિધાઓ, સગવડતાઓ તમે ચૂંટેલી સરકાર, તમે ચૂંટેલા જનપ્રતિનિધિઓ, તમે મૂકેલો વિશ્વાસ, એ વિશ્વાસને માં અમે લોકોએ ખરા ઉતરવાની કોશિશ કરી, પ્રયાસ કર્યો, એનું પરિણામ છે. અને એટલા માટે સમયકાલીન પરિસ્થિતિ અનુસાર આપણી માંગ બદલતી જાય, આપણી અપેક્ષાઓ બદલતી જાય, આપણી જરૂરિયાતો પણ બદલતી જાય. મને ખ્યાલ છે, આજથી 25 વર્ષ પહેલા હું ધારાસભ્ય હતો અને ચૂંટણી આવે, જેમ હું લોકસભા ચૂંટણી લડવા માટે તમારા સૌની વચ્ચે આવ્યો હતો, તો કોઈ ગામની અંદર ગયા હોય, સાંજનો સમય હોય, વાળો વખતનો ટાઈમ હોય, અમારું ભાષણ ચાલતું હોય અને લાઇટ જાય એટલે સામે બેઠેલા બધા જ ગ્રામજનો જોરથી અવાજ કરે, લાઇટ ગઈ. વળી બે આગેવાનો અમારી આજુબાજુ ઊભા હોય, તરતો તરત જ, એ વખતે મોબાઈલ નહોતા એટલે ટેલિફોન કરવા લાગે, 66 કેવીની અંદર અમારા ઉમેદવાર આવ્યા છે ભાઈ, ફોન તમે વીજળી કેમ કાપી? એટલે વળી પાછા બે ત્રણ ઝટકા આવે, વળી પાછી જાય, એ પરિસ્થિતિ હતી. પરંતુ પરિસ્થિતિ બદલી ને એ વખતે વળી પાછું ઝટકાથી ફરીને વીજળી ચાલુ થાય, અમારું ભાષણ પૂરું થાય એટલે ગામના ચાર પાંચ લોકો આવે કે તમે બધી વાત કરી સાચી, એ બધું થાય તો કરજો, ન થાય તો કાંઈ નહીં, પણ વાળુટાણે વીજળી આપજો. આવું લોકો અમને કહેતા હતા. કહેતા હતા કે નહોતા કહેતા?
એ પરિસ્થિતિ હતી. એની સામે અત્યારે વાળુટાણે વીજળી તો આવી, 24 કલાક વીજળી ગામની અંદર જ્યોતિગ્રામથી આવી, તો વળી પાછી પરિસ્થિતિ અનુસાર આપણી માંગ બદલી. આપણે કહ્યું કે ભાઈ, અમે ખેડૂત છીએ, રાત્રે અમારે પાણી વાળવા જવું પડે, રાત્રે ખેતરની અંદર જીવ જંતુઓ હોય, આપણા વિસ્તારની અંદર રાની પશુઓનો ત્રાસ હોય, જંગલી પશુઓનો ત્રાસ હોય, એવી સ્થિતિની અંદર અમને દિવસે પાવર આપો. તો સરકારે એક સ્ટેપ આગળ વધીને જંગલ વિસ્તારની આજુબાજુના વિસ્તારની અંદર કિસાનોને દિવસે ખેતીની વીજળી આપવાની શરૂઆત કરી. જેમ જેમ પ્રજાની માંગ વધતી જાય, પરિસ્થિતિ
જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.